તો હાલો મિત્રો, આજે છે ભાદરવી. ભાદરવીમાં પિતૃને પાણી રેડવાનું હોય, તો આપણે આવ્યા છીએ પાણી રેડવા. સવાર સવારમાં જાગીને આમ તારે બધા મોઢા ધોયા નથી, પણ અહીંયા આવીને નાહે ને પછી નાહી ધોઈને પાણી નાખશે. તો આપણે હવે આગળની વિધિ કરીએ ચાલુ.
ઓલા કોણ બાકી
તો અહીંયા આપણે ગાયત્રી મંદિર આવ્યા છીએ. ગાયત્રી મંદિર અહીંયા પેલા અહીંયા ભરવાનું છે પાણી. પેલા પાણી ભરીએ. બસ બસ ઉભો રે. હવે એક ઓલો ઉપર આમાં રેડી દેવાનું છે. અહીંયા પલાળવું કે અંદર વી જવું?
મેં તો બંધ કરી દીધું છે.
નીચે બેહી જા. તું બેહી જા. તું બેહી જા. એ એમ નો
હવે જો આને મોજમાં આવી જાય છે.
હમ તો અહીંયા પેલા નાહી પેલા
લાગ્યું કે
હમ અહીંયા પેલા અમે નાહીએ ને પછી પાણી રેડવા જઈએ. બધા ઘણા ઘરેથી નાહીને આવે, પણ અમે અહીંયા આવીને વિધિ કરીએ. છોકરા અહીં નાહી તો હું બહારથી પાણી ભરી લઉં.
બેહી જા, બેહી જા, બેહી જા.
નવે ઓલા નથી.
જો આમ અર્જુન મોજમાં આવી જાય છે.
લે તાકી લાગ્યું
ક્યાં અર્જુન? રામ રામ કહી દે.
બરાબર. હાલ હાલ
આપણી ગાગર લઈ લે છે.
ના, હું ચાલુ જ રાખવાનું હાલે રે. હા,
આગળ આવી ને આગળ.
ગાયત્રી મંદિરને બતાવતો રહેજે.
પગે લાગી જાય છે.
અચ્છા, કઈ
અગરબત્તી છે બીજી જાય અગરબત્તી કરી છે. મને કૂતરાને
કેમ?
આપણે કાઢી લો. હમ
તો આ છે પીપળો.
હાથ થઈ જાઓ.
હા,
હમ આને કહું છું હાથ થઈ જાય.
લોટી લોટી પકડ, લોટી
ઊંધી નહીં ખોલતા મારો. હા,
તો જોઈ શકો છો, આ છે પીપળાને પાડી નાખ્યો છે.
લાવ, લોટી લાવ, લોટી લાવ.
ક્યાંથી આવે? બહુ ધીરું આવે.
આવે તો સારું કહેવાય ને, પણ ધીમું ભલે ના આવે.
ના ઘડીક ના ઉપર એટલે પછી હું તને પાણી રેડાવી દે.
જે તો બાપા માગે પાણી તો નથી પાતા, બાકી અત્યારે પિતૃને આમ ભોર પેટ પાય છે પાણી.
હા, શું છે? વિડીયો ચાલુ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે આ ઊભો ઊભો રેડ દામે.
હું આટા કરી હું
હે હે ક્યાં જઈએ?
હું જી આવું.
જા જા, રેડ દે ને, રેડ દેવાનું. ઊભો ઊભો આપણે આટા નથી ફરવા તો હું ફરી નાખ્યો તારા આટા. હા બા,
હા, શું છે?
બધો
હમ
બધો છે.
બધું.
ના એક ભલે બોર્ડિંગ ગોચે.
હાલ અર્જુન, તારે રેડવું હે? હમ અહીંયા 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 ઉપર ચલે.
મહાદેવ મહાદેવ.
હા,
પાણી કેટલા વાગે પિંગલેશ્વર આવી જાય?
પાણી તો મોડું આવે.
નવ
નવ એમ તો વગર હમ
અગિયાર વાગે. નવ વાગે આવી.
નવ વાગે લગભગ આવે.
હે
આ
દશામાનું અમે પધરાવા જાય ને ત્યારે તો સાત વાગે આવી ગયેલું હતું.
આ અમાસ છે ને, અમાસ મોડું હોય.
હમ એવું હોય. હા, એ આમ તો દરેક ખેલે મેળામાં જાય ત્યારે નવ દસ વાગ્યા સુધી તો હોય. હા,
મને તો ક્યાં ખબર હોય.
એ ભાઈ તો બધા લે પાદો ભરે બધું.
ના,
લઈ લે બધું. હું તો
બોડી સામે ઓલું શું છે આગળ આ લાઈનમાં હાવ શેઢે ઓલું ઓલું દેખાય ઈ શું છે?
પાદો. બોડી આમ હતી ને.
હમ બોડી ત્યાં પેલા હતી જ ને.
આવે છે મુકા. એટલે આટા ફરવા આટા તો ફરી
તો ઈ બાજુ હોય છે બોર્ડ.
આટા ફરી જને આખી ગાય ચડી.
પાણી કર કરી.